જો તમે ભીડભાડવાળી જગ્યાએ જાઓ છો તો રહેજો સચેત, નહીતર તમે પણ ભોગ બની શકો છો. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુરના હાટ બજારમાં બનેલ ચેન સ્નેચિંગની ઘટનાની. જી હા દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યાં પણ ભીડભાડ હોય ત્યાં ચોર ટોળકી સક્રિય બની જાય છે અને એ કોઈ મેળો હોય કે સામાજિક પ્રસંગ કે પછી રાજકીય સભા, અને હા, હાટ બજારમાં તો ખાસ. છોટાઉદેપુર સહિત જિલ્લામાં જ્યાં જ્યાં આવા અઠવાડિક હાટ બજાર ભરાય છે ત્યાં સક્રિય બનેલ ચોર ટોળકી દ્વારા હાટ બજારમાં આવતા લોકોના મોબાઈલ, પાકીટ અને તેમાં પણ ખાસ કરીને મહિલાઓના પર્સ અને મહિલાઓએ પહેરેલ ઘરેણાં ને સિફતપૂર્વક ખેંચી લેવાની ઘટનાઓ બનતી રહે છે. જોકે મોટાભાગે ચોરીની આવી ઘટનાઓ અંગેની કોઈ ફરિયાદ પોલીસ મથક સુધી પહોંચી નથી, પણ આ ચોર ટોળકી સક્રિય છે એ વાત નક્કી છે. મારી આ વાતને સમર્થન આપતી છોટાઉદેપુરના હાટ બજારમાં બનેલ આવી જ એક ચેન સ્નેચિંગની ઘટના સામે આવી છે. આજે શનિવાર છે અને શનિવારના રોજ છોટાઉદેપુર ખાતે અઠવાડિક હાટ બજાર ભરાય છે, જેમાં શાકભાજી સહિત જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના વેચાણ માટે નગર અને નગર બહારથી આવતા વેપારીઓ પથારા લગાવી વેચાણ કરે છે. નગરના ખૂબ મોટા હિસ્સામાં ભરાતા આ હાટ બજારમાં છોટાઉદેપુર નગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે, જેને લઈ હાટ બજારમાં સારી એવી ભીડભાડ જોવા મળે છે અને આ ભીડમાં ખરીદીમાં વ્યસ્ત લોકોની નજર ચૂકવી સિફતપૂર્વક ચોરીની ઘટનાને અંજામ આપવામાં સરળતા રહે છે. ત્યારે હાટ બજારમાં શાકભાજી ખરીદી કરવા આવેલ એક aadivasi વૃદ્ધાના ગળામાંથી અચાનક સોનાની ચેન ખેંચાઈ અને વૃદ્ધ મહિલાને આ વાતનો અહેસાસ થતાં જ તેણે પોતાની આસપાસના લોકો ઉપર નજર કરતા બાજુમાં ઊભેલી મહિલાના હાથમાં એના ગળામાંથી ખેંચી લેવાયેલ સોનાની ચેનનો છેડો લટકતો દેખા દેતા તરત જ ચેન સ્નેચિંગનો ભોગ બનેલ આ વૃદ્ધાએ પેલી મહિલાને ઝડપી પાડી હતી. ગળામાંથી સોનાની ચેન ખેંચી લેતી મહિલા ઝડપાઈ છે એ વાતને લઈ લોકોના ટોળા એકઠા થયા હતા અને ઝડપાયેલ મહિલાને પોલીસને બોલાવી સુપ્રત કરવામાં આવી છે.
પ્રાથમિક પૂછપરછ દરમિયાન chainsnatching અને પાકીટ ચોરી કરતી સક્રિય ટોળકીની આ મહિલા પરપ્રાંતીય હોવાનું જાણવા મળેલ છે. પોલીસે ઝડપાયેલ મહિલાને રાઉન્ડ અપ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રમતુબેન. અને શનિવારનો હાટ હતો આજે. મેં શાકભાજી લેવા આવી તો શાકભાજી લેતેલી અને એ બેન આવી આવીને ઊભી રહી. મેં શાકભાજી લેતેલી, આગલો ફટ દઈને દોરો કાઢી લીધો મારા ગળા મેં અને કાઢ તે મેં લબડી ગયો ને એટલે મેં જોઈ લીધો, એટલે ખેંચી લીધો, મેં દોરો લઈ લીધો મેં. હા, આ મારા ગળામાં તો દોરો કાઢ લીધો, કાઢ કાઢ લીધો એમ હાથ મેં મેં જોઈ કાઢ્યો ને એમ લબડતે એટલે મેં ખેંચી લીધો દોરો ને મેં પકડી લીધી. એ બેન ચોરી જ કરે કે આ બીજા ભાઈ હોય એવું કીધું કે આ ચોરી જ કરે એમ કે. હા, પોલીસ લઈ ગઈ ને. રમતું બેન. અને શનિવારનો હાટ હતો આજે. મેં શાકભાજી લેવા આવી તો શાકભાજી લેતેલી અને એ બેન આવી આવીને ઊભી રહી. મેં શાકભાજી લેતેલી, આગલો ફટ દઈને દોરો કાઢી લીધો મારા ગળા મેં અને કાઢ તે મેં લબડી ગયો ને એટલે મેં જોઈ લીધો, એટલે ખેંચી લીધો, મેં દોરો લઈ લીધો મેં. હા, આ મારા ગળામાં તો દોરો કાઢ લીધો, કાઢ કાઢ લીધો એમ હાથ મેં મેં જોઈ કાઢ્યો ને એમ લબડતે એટલે મેં ખેંચી લીધો દોરો ને મેં પકડી લીધી. એ બેન ચોરી જ કરે કે આ બીજા ભાઈ હોય એવું કીધું કે આ ચોરી જ કરે એમ કે. હા, પોલીસ લઈ ગઈ ને.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.